હું જો કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અહીંયાથી જેટલું બોલું એ મારી જવાબદારી સાથે બોલું છું. અને મેં અમુક તર્કની વાત કરી હોય, બધી નહીં, તર્કની વાત કરી હોય, એના માટે કોર્ટમાં જવા માટે પણ હું તૈયાર છું. હું વિચાર્યા વગર કોઈ દી અહીંથી બોલતો નથી, એ તમને કહી દઉં. પણ એક વાત કહી દઉં, નગરના નામ બદલવાની વાત આવે, રસ્તાના નામ બદલવાની વાત આવે, ગામના નામ બદલવાની વાત આવે, તો કોઈ પૂછે કે આ બરોબર છે, યોગ્ય છે, અને મારા આ એક જવાબ સનાતન ધર્મના સાહિત્યકાર તરીકે હિન્દુસ્તાનની કોઈ જ્ઞાતિ જાતિ નહીં પણ વિશ્વમાં આખાને મારો આ વાત છે, મારી નો બધાને જવાબ છે મારો કે આ વાત મૂકું છું, નિર્ણય તમે લેજો જેને ખબર, પણ સાચી વાત તમને સમજાવું કે એક ભાઈએ ગ્રાહ માટે, સત્તા માટે, લોભ લાલચ માટે થઈ હગા પોતાના ત્રણ ભાઈઓને મારી નાખ્યા હોય. સાંભળજો, પુરાવા સાથે ઓથેન્ટિક વાત કરું છું. એક માણસે પોતાના હગા ભાઈને દિવાલમાં ચણાવીને માર્યા હોય, ભૂંડાએ માથા કાપીને માર્યા હોય, પોતાના હગા ભાઈને આ માથું કાપીને એની ભેટ જેલમાં પોતાના બાપને મોકલી હોય કે લે બુઢે એ ભેટ દેતા હું તેરે કો. બાપના નામ દઉં, દીકરાનું નામ દઉં, હમણાં કોના નામના રોડ રસ્તા હોય એ વાત કરું છું. પોતાના મા બાપને જેલમાં પૂર્યા. મરવા ટાણેનો બાપ બોલ્યો છે શાહજહાં, સાંભળજો, ઔરંગઝેબનો બાપ, કે મુઝે થોડા પાણી પિલા દે ઔરંગઝેબ, મેં મર રહા હું, મેં જા રહા હું, થોડા સા પાણી પિલા દે. બહુ વિનંતી કરીને કીધું કે નહીં, બુઢે કો કોઈ પાણી નહીં દેગા આપ, બરોબર. હવે મરવા ટાણે છેલ્લે ખબર પડી ગઈ શાહજહાંને કે હવે મને પાણી આ નહીં પીવડાવે, મારો દીકરો પીવા દે. તો એ મરતા મરતા શાહજહાં બોલ્યો, ઈ અહીંથી સાહિત્યકાર તરીકે કહું છું, ઓથેન્ટિક વાત કરું છું. શાહજહાંએ મરવા ટાણે એટલું કીધું કે એ ઔરંગઝેબ, તારા કરતા તો સનાતન હિન્દુ ધર્મવાળા હારાક મર્યા પછી પીપળે પાણી રેડવા જાય છે, તો જીવતા મા બાપને પાણી નથી પીવડાવતો ભલા માણસ. ફારસીમાં કવિતામાં શાહજહાં બોલ્યો, ઈ મેં કીધું છે. આમાં કોઈને વાંધો હોય તો પેલા શાહજહાંને પૂછે, એ તો હકીકત છે કે નહીં? હવે મારું કહેવાનું ઈ છે કે ઈ પોતાના ત્રણ ભાઈઓને મારી નાખે, ગરા હાટું મા બાપને જેલમાં પૂરીને ભૂંડાએ મારે, એના નામના રોડ ને રસ્તા નગર હોય કે એક બાપના વચનને ખાતર કહી દે ચૌદ વર્ષ વનવાસ ભોગવી લો, બાકી અયોધ્યાની ગાદી નો ખપે. બીજો કે હું હારે, ત્રીજો કે નંદીગ્રામમાં ખાડો ગાળીને બેહું, બાકી મારે અયોધ્યા ન જઈ. ચોથો કે એ બાજુ લમણો ન વાળું. એના નામના રોડ રસ્તા નગર હોય કે આના નામના, નક્કી દુનિયા કરે. હું તો સનાતન ધર્મના સાહિત્યકાર તરીકે આપની આગળ રજૂઆત કરું છું. એક પ્રસંગ ઉપર મારે જવું છે, પણ એની પહેલા એક ગીત આપ બધાને ખૂબ ગમે છે અને ખૂબ એ વધાવ્યું છે, એ ગાઈને પછી એક વાર્તા મારે કરવી છે ખાસ. અહીંયા થોડુંક અમારું વજનદાર સાહિત્ય ખરું, આમ ફોરું ફોરું તમને નહીં લાગે, પણ ઘેરે ગયા પછી વિચારતો તો ખબર પડશે કે અમે કંઈક સાચું હોનું લઈને આવ્યા છે, એ ગેરંટી આપું છું. મને વચ્ચે વચ્ચે વાતો યાદ આવતી જાય છે. આપણે આજે આનંદ કરીએ છીએ, આટલી સંખ્યામાં હજારો નજર પડે ત્યાં સુધી, આમ છેલ્લે બધા મિત્રો ઊભા છે ત્યાં સુધી આખું ગ્રાઉન્ડ આમ ભર્યું છે. અહીંયા આવીને જોવો તો ખબર પડે, આમ નકરું થાળી મૂકો તો થાળી વહી જાય એટલા બધા બેઠા છો. એટલે મને એમ થાય કે આમ રેવાય નહીં આ બધી વાતો ઉમળકા ભર, પણ આજે આપણે આનંદ કરી શકીએ છીએ. તો કહી દઉં તમને, ક્યાંક રેગિસ્તાનની રેતીમાં ધકધકતા તાપમાં અને ક્યાંક સિયાસીન જેવી માઇનસ ડિગ્રીમાં આજ પણ મારા દેશના, આપણા દેશના યુવાનો જાગે છે ને, સેનાના યુવાનો, એટલે ડાયરામાં તબલા ને બેજો વાગે છે. એ આપણે ન ભૂલવું જોઈએ. વાત એટલી જ હકીકત છે હો. હા, આજ પણ મને આમ નાની નાની વાતો વચ્ચે યાદ આવતી જાય ગાતા ગાતા, એટલે કહું છું. તારીખ સાથે તમને કહું, ઓગણત્રીસ તારીખ, ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન, હવારનો પોર, બેરખપુરની છાવણી, બાજુનો બંગલો, એ બંગલામાં એક ટોપાવાળો અંગ્રેજ અધિકારી ફાટીને ધુવાડે ગયેલો તૈયાર થતો હતો. ટાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવે, માંસ ખાવા, હિન્દુસ્તાનીના લોહી પીવા. હિન્દુસ્તાનની જુવાન દીકરી હાલી આવતી હોય તો ભાલાના ઘૂસતા મારતું જાય ને હાલ્યો જાય, ફાટીને ધુવાડે ગયેલો. એને એના માણસે આવીને કીધું કે સર જલ્દી ચલો છાવની મેં. કે નહીં, મેં સર્ચ જાકે આતા હું, મેં સર્ચ જાકે આતા હું. કે નહીં, સર્ચ નહીં જાના, જલ્દી છાવની મેં ચલો. કે ઇતની જલ્દી ક્યાં હે? કે એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે, એક બમન પાગલ હો ગયા હે. કે ક્યાં હો ગયા? પાગલ હો ગયા. ક્યું પાગલ હો ગયા? વો કહ રહા હે, ઈ કહે છે કે આજ તમારો અંગ્રેજ ટોપાવાળો મારી હામો આવે અધિકારી, અને એની છાતીમાં હું ત્રણ પ્રશ્ન, ત્રણ વાર એકનો એક પ્રશ્ન પૂછું અને જવાબ ન મળે ને છાતીમાં ગોળી ન ધરબી દઉં તો હું મંગલ પાંડે નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા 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 હા, કેટલી વાતો મને આમ ધક્કા મારે છે, અનેક વાતો, અનેક બલિદાન, એમને નથી થયું, નકરે નકર્યું. રામે ધન લાગે, ગોપાલ ધન નો લાગે, કોક દે ઊભા મોરની. અહીં બેઠેલા બધાને કહી દઉં છું, તમને જો સનાતન હિન્દુ તરીકે ગૌરવ હોય, હવે હિન્દુ હિન્દુ અહીં બોલું, સનાતન સનાતન હિન્દુ, એટલે બીજાની કોઈની ઓલી ટીકા નથી, આપણે બધાને સ્વીકારવા વાળા છીએ. હા, આપણે તો બધાને માન આપવા વાળા છે આખા વર્લ્ડને, પણ જે છે એ તો આપણું મૂળ ન ભૂલાય તો કેવું છે ને. ભલે નાતાલનું ને આપણે બધા કર્યું સારું, થર્ટી ફર્સ્ટ આવે છે, પણ હાવ ગાંડા ન થઈ જતા. અમુક તો હાવ હામતા નથી અમારી બાજુ, થર્ટી ફર્સ્ટ મનાવવા આવ્યા, અરે તમારું ભલું થાય તમારું, હાવ માપે વાંધો નહીં, આપણે એને માન આપો. પણ હું તો આપણી ગોકળ આઠમ ઉપર ને રામનવમી ઉપર ને દુર્ગાષ્ટમી ઉપર જ્યારે એ બધા નાચવા માંડે ને એ બધા જ્યારે ઉજવવાનું ચાલુ કરે ને તેથી આપણે બરોબર છે એમ. આપણું તો આપણું છે ને યાર, એટલું બધું ભૂલી નહીં જવાનું, ભાન નહીં ભૂલી જવાનું કે આપણે આપણું વયું જાય. કહેવાનો અર્થ મારો એટલો છે, બાકી બધાયનું લીધા જેવું છે. પણ માનવતા નહીં રહે તો શું રહે એ તમે એ તમને કહું, માનવતા નહીં રહે, સંવેદનશીલતા નહીં રહે. આપણા ગામડાઓ આજે હજી પણ ગામડાઓમાં સાચવું છે. આ બાજુ હું આદિવાસી વિસ્તારમાં જ્યારે જાઉં ત્યારે મને વિચારો આવે કે ભારતને આઝાદ કરવા માટે કેટલા આદિવાસીઓ ફાંસીના માસડે ચડી ગયા છે. દુનિયાના ઇતિહાસમાં કોઈને ખબર નથી, એને બહાર લઈ આવવા જોઈએ. મેઘાણી જેવાને કોકને આવીને આયા, એ બહુ મોટી વાત છે. એટલે હું તમને વાત જે કહેવા જઈ રહ્યો છું કે આપણું બાકી સનાતન, પણ અહીંયા બેઠેલા બધાને કહું, હિન્દુ તરીકે તમને જો પોરા હોય તો એક વાત યાદ રાખી લેજો, પોરો હોય તો, કે આજે સો કરોડ થી વધારે હિન્દુ ભારત અને દુનિયામાં હોય અને કોઈને મનમાં એમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે સો કરોડથી વધારે છે, તો એ ભૂલી જાજો કે ભાઈ એકના બે, બે ના ચાર, ચાર ના આઠ, આઠ ના હોળ, હોળ ના બત્રી, બત્રી એમ કરતા સો સાઠ વધતા વધતા આપણે સો કરોડથી વધારે થઈ ગયા. એમાં શું, તો પ્રકૃતિનો નિયમ છે એમ થઈ ગયા આપણે કરોડો. એવું નથી હો. એક હજાર વર્ષ સુધી ધગધગતા લોહી મારા દેશના સૂર્ય આ ધરતીમાં રેડ્યા ને એટલે સો કરોડથી વધારે હિન્દુ આજે જીવે છે. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. પણ એની પહેલા એક આ ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા આહા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા આહા આહા, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા, સાધુજી, હા, સીતારામ.